હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં?
હા, મજામાં ને.
અમે મજામાં છીએ ને અમારી બેન છે ને નાઈ નાખ્યા છે, માથું વળવાનું બાકી છે ને હું ભાખરી બનાવું છું. એક જો સડી ગઈ છે ને સા બની ગઈ છે અને બા ને દાદા ને વહી ગયા તો જીનુને અમારે મજા નથી આવી કા રોયા થા. જીનું ઘડીક રોઈથી રોઈથી ને બાપા જાવું તું કા. અને બા ને દાદા ગયા ને દાદા ગેસ રિપેર કરીને ગયા થા, ગેસ રિપેર કરીને ગયા થા ને દાદા, તે આસપાસ ગેસ ખતમ થઈ ગયો એટલે પાછું ચૂલા ઉપર બનાવવાનો વારો આવ્યો મારે. જો નકર છે ને દાદા હારો કરીને ગયા થા ગેસ, પણ એ પાછો ખતમ થઈ ગયો. એક દી તો માંડ હાલો દાદા ગયા પછી. જીનું ખાતા એક કલાક કરશે, એને ટ્યુશનમાં જવાનું મોડું થાય છે. ઉતાવળ રાખજે હો, હવે હજી માથું ઓળવાનું બાકી છે. એ ખાવા બે ને એક કલાક કરી અને અડધી કલાક વહેલા જગાડવાની તઈ ખાઈ રહી. સ્કૂલ વહી જાય ને પછી કંઈક દોષ હુજે કામની. જીનલ તો સ્કૂલ ગઈ છે અને હવે છે ને મારે કામ કરવાનું છે, બધું આમનામ પડ્યું છે. ચૂલા ઉપર પાછું આજ ખાવાનું બનાવ્યું ને તે જલ્દી કામ ન પત્યું મારું, નકર પતી જાય વાંધો ન આવે. પણ કાંઈ નહીં, હમણાં છે ને જલ્દી પતાવી દેવાનું છે કામ. ગેસનો બાટલો આવશે ને, બોલો આમાં ગેલેરી નથી ચડતી. કામ કરી નાખું પૂરું. પાટી જો હળી ગયું. ચૂલો શરૂ હતો ને ત્યારે મેં આ મૂક્યું હતું, બાન દાદા આવ્યા ને ત્યારે રાંધ્યું હતું ને ચૂલા ઉપર, ત્યારે મૂક્યો તો ત્યાં હળગી ગયું. ચૂલો શરૂ હતો, આમ તો તાપ નહોતો થતો, ખાલી આમ આમ જેવા તેવા ઓલો ભઠ્ઠો હતો ને એના ઉપર મૂક્યું હતું ને તે તોય પાટિયું હળગી ગયું. અને સાંજે તો છે ને એ ગેસ અમારો લીક થતો હતો, એમાં ઝાઝો હતો નહીં, ગેસ લીક થતો ને તો રાજ કે ગેસની બહુ વાસ આવે છે કે, તે મેં કીધું શું કરવું, બંધ હતો નીચેથી તોય હો તોય. અને ઓલી જે કમેન્ટ હતી ને ઓલી રિંગ ફેરવી નાખજો એટલે વાંધો નહીં આવે, એ અમે કરી નાખ્યું બધુંય, તોય એમાં લિંક થતો હતો, બંધ હોય ને તોય પાછો. એટલે એમ બારી બારણા બધું ખુલ્લું મૂકીને હુઈ ગયા એટલે વાસ પછી બાર બાર વહી જાય, વાંધો નહોતો આવતો. પણ હવાર થયું ને તે ગેસ પૂરો થઈ ગયો, બધો વયો ગયો, હતો નહીં ઝાઝો એમાં પણ બધો ખતમ થઈ ગયો. એમાં અમે બધું ફેરવી નાખ્યું હતું, એ ઓલી નળી આવે ને એ ફેરવવાનું હતું, પછી ઓલી ઉપરનું ઓલું સિલિન્ડર ઓલું આવે ને એ ફેરવું, અંદરની નળી ઓલી આવે ને જે રિંગ એ ફેરવી નાખી તોય લિંક થતો હતો. હવે કેમ હોય કોને ખબર, પણ સવાર થયું ને તો એ ગેસ વયો ગયો તે મેં કીધું હવે શાંતિ, ગેસ અમારે છે ને પૂરો જ કરવો હતો. હું બધું એ હાટું ગેસ ઉપર જ ખાવાનું બનાવી નાખતી હતી. હું કહું આ પેલા લિંક થાય છે ને તો પૂરો થઈ જાય ને તો પછી ઉપાધિ ને. પછી છે ને એક બાટલો ભરાવાનો છે હવે જી દાદાને ઘેરે છે ને ગેસની ગેસ લાઈન છે ને તો એનો બાટલો અમારે લઈ લેવાનો છે, એટલે વાંધો નહીં આવે એમ. પણ આ પાટિયું તો જો મારા કામ જ આવા પાટિયું હોળગાઈ દીધું. હા આ જો અહીંયા રમવા આવ્યો, એને ખુરશી લઈ જાવી છે, નીચે લઈ જાવી. હે આલે લઈ જાઓ, નીચે રાખજે હો ને, રમવા જા. એક બીજો ક્યાં ગયો? એ ભાઈ મને તો દેખાવાનું. ભાવ આંટી ભાવ માસીને દેવાનું નથી. ગટુ મને આપે હો, ના ન પાડે. ગટુ જો આવું ખાય છે, આવું ખાય.
થોડો થોડો.
એટલે આ તો આર નીકળ્યો રાજનો, હું ખાઈ જાઉં, આ રાજનો છે, પણ રાજનો છે. હાલો આવી જાવ બધાય તરબૂચ ખાવા. બહુ આમ લાલ તો છે નહીં, પણ છે ગળ્યું, કણી કણી વાળું છે. સેવનું શાક હતું ને મન નો ભાવે, ઝીનું કે ઝીનું એ તો ખાઈ લીધું, બોલો મેં ન ખાધું. મને સેવનું શાક ઓછું ભાવે, આને રાજને બહુ ભાવે, બે ખાઈ લીધું, બે નહીં એટલે અત્યારે ઝીનું ખાઈ લીધું. હું તરબૂચ ખાઉં છું, આવી જાવ તમે ખાવા. અને મારા પંખો એટલો અવાજ કરે છે ને એટલે બહુ અવાજ આવે છે, ને એમાં ઝીનું પાછી ફોન જોવે છે, બધું ભેગું થયું છે. ઝીનું કાંઈ ખાવું નથી તરબૂચ, એને હમણાં શીર એક ખાઈ લીધી, હું આ કટકા કરતી હતી ને ત્યારે તે હું અત્યારે બેઠી. સેવનું શાક ખાય ને ઝીનું ને હારી ઊંઘ આવી ગઈ. આજ ઊંઘ આવી ગઈ એને, નક્કી ન હોય નકર ક્યારે હું અહીંયા ફેરવી પડે. શેટી છે ને ઓછો પવન આવે પાછો, અહીંયા પવન ન આવે ને, આ પંખાનો પવન છે તો અહીંયા આવે. ઝીનું હુઈ ગયું ને મારે હુઈ જવાનું છે, કેમ કે એ જાગતી હોય ને ત્યાં સુધી તો કઈ મેળ ન આવે. ફોન મેં અહીંયા સેટ કર્યો તો બારીએ બારીએ સેટ કર્યો તો મેં ફોન. શેટીએ પવન ન આવે ને એટલે ફેરવી પડે ઝીનુને.
હું જાગી ગઈ છું. મારી મમ્મી ક્વોલિટી લઈ આવી દીધી, બબલું, પછી ક્વોલિટી એવું છે. તમે પણ આવી જાઓ ખાવા.
ક્વોલિટી ઝીનુને ખાવી હતી ને તો મેં કીધું લાય લઈ આવી દો, હારે હારે મારી મેળ આવી જાય ને ખાવાનો. કા લે તોડી દઉં જીનું.
નહીં, બધો
કપડા બપોરે ધોયા ને તોય સુકાઈ ગયા, એટલો તડકો હોય અહીંયા. જીનું જો ખાવાનું લાવી પાછી હો. રાજ દ્રાક્ષ લાવ્યો હતો ને, તો મારે જીનુને દ્રાક્ષ ભાવે કા જીનું? આટલી જ વધી છે પણ ખાઈ જા હાલ.
જય દ્વારકાધીશ.
તો જોવો રંગ પૂરે છે કાજીનો રંગ પૂરે છો? હા, રંગ પૂરે જોવો. અને હું અહીંયા રોટલી બનાવું છું, કેમ કે આપણો ગેસ તો કામમાંથી ગયો, આવશે તો નહીં કાંઈ. મારે રોટલી તો બનાવવી જ પડશે ને. ચૂલા ઉપર મંડાણ માંડી દીધું છે કાજીનું. હમણાં જો રાજ આવે ને ત્યાં રોટલી બનાવી નાખવાની છે. અમારે ઝાઝી રોટલી ન સોવે પાછી, નાની નાની હોય ને તો સાતથી આઠ, અને જાડી મોટી રોટલી હોય ને તો ચાર. તે કલર ઢોળ્યા ને બેન. આવું કામ ચાલુ હોય મારા બેનનું. બેન અમારા એવું કામ ચાલુ રાખે. અને છે ને મેં શાક એનું બનાવ્યું છે ખબર છે? જો ઓલી સોળી આવે ને સોળી, ઓલી દાણાવાળી, નકરા દાણાનું શાક બનાવ્યું છે. હમણાં જ ફોલી નાખી, ઝાઝી હતી નહીં, થોડી કેવી હતી, ફોલીને કરી નાખ્યું શાક. અને હવે છે ને વિડીયો અહીં પૂરો કરી દઉં. રાજ હમણાં થશે ને વિડીયોમાં નથી આવવાના, ના પાડી છે. હવે એ કેમ વિડીયોમાં નથી આવવાના ને એવું તમને પછી કહીશ. એટલે વિડીયો અહીંયા પૂરો કરી દઉં, કેમ કે એને આવવું હોય તો હું વિડીયો બાકી રાખત, પણ એને કાંઈ આવવાનું છે નહીં વિડીયોમાં, તો પછી હું ખોટો મારે બાકી રાખવો, એન્ડ કરી દઉં ને ખાઈને હુઈ જવાનું છે, માઈ ગયું બીજું બધું. આ છે ને બાટલો આવી જાય તો સારું. આ ગરમી કેટલી થાય છે અહીંયા બહાર રાંધવું, સવારે તો સારું પડે પણ અત્યારે કાંઈ નહીં. હાલો સબસ્ક્રાઈબ કરી નાખજો. રાજે છે ને એ મૂછ કઢાઈ નાખી છે ને એટલે વિડીયોમાં ન થવું એમ કહે છે. સારું હાલો સબસ્ક્રાઈબ ફોલો કરી નાખજો જે હોય એ. અને હવે તો છે ને હું કાંક કહેતી હતી, કાલ કહો. હાલો હવે મળીએ કાલ. જય દ્વારકાધીશ. જીનું જય દ્વારકાધીશ તો બોલી દે.
જય દ્વારકાધીશ.
સબસ્ક્રાઈબ.